ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગી ગયા છે 9:45 ને આપણે બ્લોગિંગની શરૂઆત થઈ ગઈ છે. તો અઠવાડિયા પછી આજે આપણે વિડીયો બનાવી રહ્યા છે. તો અઠવાડિયા સુધી આપણે કેમ વિડીયો નથી બનાવ્યો એ વિડીયો છેલ્લે સુધી જોતા રહ્યો તો તમને ખબર પડે. મારા મોઢા ઉપરથી તમને લાગતો હશે કે અત્યારે થોડીક તબિયત નથી સારી. અઠવાડિયાથી હું બીમાર હતી એટલા માટે આપણે વિડીયો નહોતા બનાવતા. ચાર બાટલા ચડાવ્યા પછી તો પણ નથી સારું થયું 2 દી પહેલાં. પછી બીજા દવાખાનેથી અમે દવા લઈ આવ્યા, એનાથી અત્યારે થોડુંક સારું છે, રાહત છે. બાકી તો ખબર નહીં હું થઈ ગયું હતું અઠવાડિયાથી. અઠવાડિયાથી આપણું રસોડું પણ બંધ હતું. આજે પહેલી તારીખ થઈ ગઈ તો આજે આપણે હવે રસોડાની પણ શરૂઆત કરશું. કાંઈ તેવડ જ નહોતી મારામાં કે હું મોબાઈલ પકડી શકું, વિડીયો ઉતારી શકું. આજે પણ એવું જ છે, પણ મેં કીધું ધીમે ધીમે આપણે ચાલુ કરશું આજથી વિડીયો ઉતારવાનું. જેના જેના વિડીયો ન જોવાના હોય તો હું જોઈ લઈશ, બરોબર? મને જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે હું વિડીયો જોઈ લઈશ. આજે રવિવાર છે એટલે નમો પણ અમારા ઘરે જ છે, તો એ બ્રશ કરી રહ્યા છે, ઉઠી ગયા છે અત્યારે. અને હું અત્યારે ચા કોફી બનાવી રહી છું. પછી ચા કોફી બનાવી અને આપણે રસોડાની શરૂઆત કરશું, કેમ કે ઘણા દિવસ પછી હું આજે રસોડું ચાલુ કરું અઠવાડિયા પછી, બરોબર? અને અઠવાડિયા પછી વિડીયો પણ અઠવાડિયા પછી જ બનાવીએ અને રસોડું પણ અઠવાડિયા પછી જ ચાલુ કરીએ. તો ચાલો મળીએ આગળ. અહીંયા આપણે હવે આમાં છોલે ચણા બફવા માટે રાખી દીધા છે અને આ ભાત આજે તો આપણે 20 છોકરાઓને ટિફિન બનાવવા. એટલા માટે મોટા તપેલા, કેમ કે અમારી અહીંયા હે ને દાળ ભાત વધારે ખાય છોકરાઓ, એટલા માટે આપણે મોટા તપેલામાં આજે ભાત બનાવીએ. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા ગોયણા કરી દીધા છે. તો આપણે રોટલી બનાવવાની છે. અહીંયા શાક થઈ ગયું, ભાત પણ થઈ ગયું, આમાં સલાડ છે ને દાળ અત્યારે હવે ચડી રહી છે. ધીમે ધીમે બનાવી, અઠવાડિયા પછી. આજે અમારા નમોબેન ઘરે છે ને એટલે એ રોટલી શેકી દેશે મને, નહીં તો આપણે એકલા હાથે જ શેકવાનું ને એકલા હાથે જ બનાવવાનું હોય. પણ આજે રોટલી નમસ્તે અમારે શેકશે એટલે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બપોરની રસોઈ જેમ તેમ કરીને બની ગઈ છે. નમુએ અને એનો ભાઈ થાય નિરંજન, એને મને રોટલી શેકાવી અને મેં ધીમે ધીમે બનાવી દીધી. તો આ રોટલી અહીંયા બની ગઈ. આમ જો, રોટલી બની ગઈ છે. ને આપણે આજે સોલે સાદું શાક બનાવ્યું, પંજાબી નથી બનાવ્યું. અને સરસ મજાની દાળ પણ બની ગઈ છે આપણી. આમાં સલાડ છે.
અને અહીંયા છે ભાત. તો ભાત બી બની ગયા છે આપણે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ, કેમ કે હમણાં ટિફિનવાળા આવી જશે એટલામાં.